નમસ્કાર દર્શક મિત્રો, સ્મરણ વંદના કાર્યક્રમમાં આજે નર્મદ સાહેબને વંદન કરવા છે. આજે એમનો જન્મદિવસ. એમના જન્મદિવસ 24 ઓગસ્ટને આપણે ગુજરાતી ભાષા દિવસ તરીકે ઉજવીએ છીએ. નર્મદ સાહેબ એટલે ખૂબ ઊંચા ગજાના સાહિત્યકાર. દર્શક મિત્રો, જ્યાં સુધી મારી ગુજરાતી ભાષાને માનપાન નહીં અપાવું ત્યાં સુધી હું પાઘડી નહીં પહેરું. દાંડિયો નામનું એમનું મુખપત્ર, જેનાથી એમણે સામાજિક જાગૃતિની સાથે શિક્ષણ અને સાહિત્ય માટે અનોખું કામ કર્યું. એમનો આજે જન્મદિવસ છે, સ્મરણ વંદના કરવી છે. નર્મદ મૂળ નામ નર્મદા શંકર લાલશંકર દવે. 24 ઓગસ્ટ 1833માં જન્મ થાય છે. 26 ફેબ્રુઆરી 1886માં એમનું મૃત્યુ થાય છે. ગુજરાતી સાહિત્યના કવિ, નિબંધકાર, આત્મકથાકાર, નાટ્ય સંવાદ લેખક, કોશકાર, પિંગળકાર, સંપાદક અને સંશોધક હતા. આ પરિચય, આ એક લીટીનો પરિચય આખું જીવન એમનું પૂરું થયું છે. એમાં મુંબઈમાં એમનું મૃત્યુ થાય છે. જન્મ સુરતમાં હતો. 5 વર્ષની ઉંમરે મુંબઈમાં ભુલેશ્વર નાના મહેતાની નિશાળથી વિદ્યારંભ. 23મી વર્ષગાંઠથી કાવ્ય લેખનનો પ્રારંભ. કવિતા વાચન, પિંગળ જ્ઞાન વગેરેમાં તૈયારી સાથે સાથે મદદનીશ શિક્ષક તરીકે 1858માં ઈષ્ટદેવતા કલમને ખોળે માથું મૂકી શિક્ષકની નોકરીમાંથી હંમેશ માટે ફારેક. 1864માં સુધારક જનૂન દાખવતા દાંડિયો પખવાડિકનો આરંભ. પરંતુ 1875 પછી સુધારા વિશેનો ભ્રમ ભાગતા ઉત્તર વયે એમનું વિચાર પરિવર્તન, આર્ય ધર્મ અને સંસ્કૃતિના પુનરુત્થાનને સ્વધર્મ ગણ્યો. 1882માં પ્રતિજ્ઞા ત્યજી ગોકુલદાસ તેજપાળના ધર્માદા ખાતામાં મંત્રી પદે નોકરીનો ક્રમને સ્વીકાર કર્યો. ગદ્ય લેખનોમાં, નિબંધોમાં રસ પ્રવેશ, પિંગળ પ્રવેશ, અલંકાર પ્રવેશ, નર્મ વ્યાકરણ ભાગ 1 2, વર્ણ વિચાર, નાયિકા વિષય પ્રવેશ જેવા કાવ્યશાસ્ત્રીય સિદ્ધાંતલક્ષી નિબંધ ગ્રંથોનું ઐતિહાસિક મહત્વ, ઋતુવર્ણન, કવિચરિત, મુક્તેશ્વર હકીકત, ઇલિયડનો સાર એમ અનેક એમણે સર્જન કર્યું. નર્મ કવિતા 1થી 3, નર્મ કવિતા 4થી 8, નર્મ કવિતા 9થી 10 અને સમગ્ર નર્મદની કવિતાઓનો પણ સંગ્રહ થયો. મૂળે નર્મદે નર્મ ગદ્ય પુસ્તક 2ના બીજા અંક તરીકે પોતાના આત્મચરિત્રની 2-5 નકલો છપાવેલી.
કવિ નર્મદા શંકરનો એક ખંતીલા વિદ્વાનને શાસ્ત્રકાર તરીકે સ્થાપી આપતો શબ્દકોશ નર્મ કવિતાના શબ્દાર્થ તૈયાર કરવાની પ્રવૃત્તિ કોશ રચનામાં પરિણમીને કેટલીક સામગ્રી 1861થી છૂટા અંકો રૂપે પ્રગટ થયા પછી આ સંપૂર્ણને સુધારેલી આવૃત્તિ નર્મદા શંકરે પોતાના ખર્ચે પ્રગટ કરી. ગુજરાતી ભાષાના શબ્દોનો ગુજરાતી ભાષામાં જ અર્થો આપતો અંગ્રેજી પદ્ધતિનો સળંગ વર્ણાનુક્રમિક કોશ આ પહેલો જ છે અને તે એકલે હાથે સંગ્રહાયેલા 25,000 ઉપરાંત શબ્દોને સમાવે છે. અન્ય કોશ ગ્રંથો, ગુજરાતી ભાષાના ગ્રંથો પૂછપરછ અને પોતાના સ્મૃતિ તથા અનુભવે વિવિધ સાધનોથી થયેલા શબ્દ સંગ્રહ ચકાસણીપૂર્વક શબ્દ સંગ્રહ અને અર્થ નિર્ણય કરી શાસ્ત્ર શુદ્ધ કોશ આપવાની નેમ, તદ્ભવ તળપદા શબ્દો તરફનું વિશેષ લક્ષ્ય, જોડાયેલા અનુનાસિક વ્યંજનો માટે અનુસ્વારને સ્થાને વ્યંજન વર્ણનો વિનિયોગ, હ શ્રુતિનો બિંદીથી નિર્દેશ વગેરે આ શબ્દકોશની નોંધપાત્ર લાક્ષણિકતાઓ છે. વાત મારી જેને સમજાતી નથી એ ગમે તે હોય ગુજરાતી નથી. ખલીલ સાહેબ આ શેર લખે છે. ગુજરાતી ભાષાને માન સન્માન અપાવવાની નેમ સાથે વિપિન પરીખ પણ એમની એક કવિતા લખે એ આપણે આજે આપ સમક્ષ વાંચીએ. મને મારી ભાષા ગમે છે કારણ બાને હું બા કહી શકું છું. મમ્મી બોલતા તો હું શીખ્યો છે પાંચમા ધોરણમાં. તે દિવસે ખૂબ રોફથી વાઘ માર્યો હોય એમ મેં મમ્મી કહીને બૂમ પાડેલી. બા ત્યારે સહેજ હસેલી, કારણ કે બાએ એક સાદો પોસ્ટકાર્ડ પણ માંડ માંડ વાંચી શકતી. બા, કારણ કે બા એક સાદો પોસ્ટકાર્ડ પણ માંડ માંડ વાંચી શકતી. બા બેંકમાં સર્વિસ કરવા ક્યારે ગઈ નહોતી અને રાત્રે લાયન્સ પાર્ટીમાં ગઈ હોય એવું પણ યાદ નથી. બા નવી નવી ડીશ શીખવા કુકિંગ ક્લાસમાં પણ ગઈ નહોતી, છતાં ઇંગ્લિશ નામ ખડક્યા વગર જે થાળીમાં જે પણ મૂકતી એ બધું જ અમૃત બની જતું. મને મારી ભાષા ગમે છે કારણ કે મને મારી બા ગમે છે. ગુજરાતી ભાષા દિવસની સૌને શુભકામનાઓ. આજે સ્મરણ વંદનામાં નર્મદ સાહેબને વંદન કરીએ. એમના જન્મદિવસથી આજે ગુજરાતી ભાષા દિવસની આપણે ઉજવણી કરીએ છીએ. જય કવિતા.